ગુજરાતમાં અત્યારે હાલ કમોસમી વરસાદ પડી રહ્યો છે. આ વરસાદ છે તે પણ વધી શકે છે એવી પણ ક્યાંક સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ જો વાત કરવામાં આવે અરબી સમુદ્ર વિશેની, તો અરબી સમુદ્રના જેટલા પણ નીચેના ભાગ છે એની અંદર પણ અત્યારે હાલ એક સાયક્લોન છે તે બની રહ્યું છે. આજે આ જ વિષયને લઈને વાતચીત કરવી છે કે ક્યારે એ ગુજરાત ઉપર ટકરાશે, ટકરાશે તો ગુજરાતના કયા જિલ્લાઓમાં આની અસર થશે, કેવી રીતની અસર થવાની છે, અને આ જ દરેક વિષયને લઈને વાતચીત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
જી નમસ્કાર.
સૌથી પહેલો તમને સવાલ પૂછવો છે કે અરબી સમુદ્રમાં અત્યારે હાલ એક સાયક્લોન બની રહ્યું છે. આપણે અત્યાર સુધી તમારા દ્વારા પણ ઘણી બધી આગાહી કરવામાં આવી હતી કે આ જે સાયક્લોન બની રહ્યું છે તેની સીધી જ અસર ક્યાંક નીચલા ભાગોમાં થવાની છે અને ધીરે ધીરે તે 22 થી 25 તારીખ સુધી ક્યાંક ગુજરાતની આસપાસ આવવાની પણ શક્યતા છે. ખાસ કરીને એને સમજવું છે કે ગુજરાતમાં એની અસર કેવી થવાની છે, અત્યારે આ સાયક્લોન ક્યાં પહોંચ્યું છે?
સાયક્લોન આમ જોવા જઈએ તો હજુ ક્યાંય ક્રિએટ થયું નથી, પણ એક ચોક્કસથી છે કે જે મોડલો છે એ બતાવી રહ્યા છે.
હમ
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે આપણે આ મે મહિનાનું જે આ ત્રીજું અઠવાડિયું ચાલી રહ્યું છે અને હવે ત્રીજા અઠવાડિયા પછી એટલે કે ચોથું અઠવાડિયું ચાલુ થાય એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટીઓ છે એ પણ તેજ થઈ જતી હોય છે.
હમ હમ
અને સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે આપણે જે મે મહિનો ચાલી રહ્યો છે એ મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં એમાં જ ખાસ કરીને 3 થી 10 મે વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોની અંદર તીવ્ર માવઠું પણ જોવા મળ્યું હતું.
હમ
એટલે આમ તો માવઠાનો માહોલ છે, જે આપણે હીટવેવ અને ગરમી જોવા મળવી જોઈએ એની જગ્યાએ ચોમાસા જેવો માહોલ મે મહિનાની શરૂઆતથી જ આપણે જોવા મળી રહ્યો છે.
હા.
એ પછી પણ આપણે છૂટાછવાયા ઝાપટાઓ છે જોયા છે. અને જે પ્રી મોન્સૂન એક્ટિવિટીની ઘણા સમયથી અમે એક આગાહી કરતા હતા કે 23 અથવા તો 24 મે થી લઈ અને 28 29 મે સુધી આ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે જે હવે વરસાદો પડશે એને માવઠું અથવા તો કમોસમી વરસાદમાં આપણે સમાવેશ ન કરી શકીએ, કેમ કે હવે એની પ્રી મોન્સૂન એક્ટિવિટીની સિઝન છે, એટલે આ સિઝનનો વરસાદ છે, કમોસમી વરસાદ ન કહી શકાય.
હમ
એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે 15 તારીખ પછી ગમે ત્યારે થતી હોય. આ વખતે 23 24 તારીખથી થવાની સંભાવનાઓ છે.
હમ
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે દરિયાઈ તાપમાન ઊંચું હોય એટલે બંગાળની ખાડી અને અરબ સાગર બંનેની અંદર ક્યારેય સાયક્લોનો બનતા હોય છે, સાયક્લોનો બનવાની સંભાવનાઓ રહેલી હોય છે.
હમ હમ
જો કે આપણે જે ગુજરાતને સીધું અસર કરતું હોય છે એ હોય છે અરબ સાગરના સાયક્લોનો.
હમ
બંગાળની ખાડીના સાયક્લોનો છે એ ડાયરેક્ટ ગુજરાતને અસર કરતા ન હોય, પણ અરબ સાગરના સાયક્લોનો છે એ ચોક્કસથી અસર કરતા હોય છે.
હમ
આજે આધુનિક ટેકનોલોજીના સ્વરૂપે જોવા જઈએ તો અલગ અલગ જે મોડલો છે, જેમાં ખાસ કરીને હવામાન વિભાગનું આઈએમડી નું મોડલ છે, બીજા પણ જે યુરોપિયન મોડલ છે, અમેરિકન મોડલ છે, અમુક મોડલો છે એ બતાવી રહ્યું છે કે એક સાયક્લોન છે એ બની શકે. હવે માનીએ કે સાયક્લોન બને, અત્યારે એક સિસ્ટમ બનવાની શક્યતાઓ છે. સાયક્લોન કેવી રીતે બને? તો કે જે સિસ્ટમ બનવાની શક્યતાઓ છે એ ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં અને કેરળથી ઉત્તર પશ્ચિમમાં આ સિસ્ટમ બને, એટલે અરબ સાગરની અંદર એક મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન પ્રથમ બનવાનું છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે આવનારા 24 કલાકની અંદર બની શકે. ધીમે ધીમે એ જેટલું ઊંચું તાપમાન જોવા મળશે એમ એ મજબૂત થતું જશે, ઇન્ટેન્સિફાઈ થઈ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ લો પ્રેશર બને. લો પ્રેશર મજબૂત થાય તો વેલમાર્ક લો પ્રેશર બને. વેલમાર્ક લો પ્રેશર જ્યારે મજબૂત બને ત્યારે એ ડિપ્રેશનનું સ્વરૂપ લે છે. ડિપ્રેશન જો મજબૂત બને તે પછીની કેટેગરી હોય છે એને કહેવાય છે ડીપ ડિપ્રેશન. હવે ડીપ ડિપ્રેશન જ્યારે મજબૂત બને ત્યાર પછી સાયક્લોન સ્ટ્રોંગ બનતું હોય છે. એટલે અત્યારે અલગ અલગ મોડલોના અભ્યાસ મુજબ જોવા જઈએ તો શક્યતાઓ દેખાઈ રહી છે કે અરબ સાગરની અંદર એક સાયક્લોન સ્ટ્રોમ એટલે કે વાવાઝોડું બની શકે. માનીએ કે આ વાવાઝોડું બને તો પણ 23-24 તારીખ આસપાસ તે સાયક્લોન સ્ટ્રોમ બને તેવી સંભાવનાઓ અત્યારે વધુ દેખાઈ રહી છે. જોકે વધારે શક્યતાઓ છે સાયક્લોન કદાચ બનશે. હવે બનશે તો એનું પછી નામકરણ થતું હોય છે. નામકરણ કરવાના પણ અલગ અલગ કન્ટ્રીઓના વારા હોય છે, અલગ અલગ દેશનો વારો હોય છે. હવે પછીનું જે સાયક્લોન બનશે એનું નામ આપશે શ્રીલંકા, અને શ્રીલંકા તરફથી એનું નામ હશે શક્તિ. એટલે શક્તિ નામનું જે સાયક્લોન છે એ કદાચ ક્રિએટ થઈ શકે. માની લઈએ કે અરબ સાગરમાં સાયક્લોન બને, એની પહેલા જો બંગાળની ખાડીમાં સાયક્લોન બને તો એનું નામ શક્તિ થશે. જે જગ્યાએ પહેલું સાયક્લોન બનશે એનું નામ શક્તિ હશે અને એ નામ છે શ્રીલંકા તરફથી આપવામાં આવશે, કેમ કે ક્રમ મુજબ એમનો વારો છે આ વખતે. એટલે આ શક્તિ સાયક્લોન માની લે કે બંગાળની ખાડીની જગ્યાએ અરબ સાગરમાં ક્રિએટ થાય તો અત્યારે જે મોડલોનો અભ્યાસ છે એ મુજબ જોવા જઈએ તો એ સાયક્લોન છે એ સૌ પ્રથમ તો ઉત્તર દિશા માટે ગુજરાત તરફ આગળ વધી અને ગુજરાતથી પશ્ચિમ દિશા માટે કે ઓમાન અને એ દરિયામાં આગળ નીકળીએ, ગુજરાત ઉપર ડાયરેક્ટ લેન્ડફોલ કરે તેવી શક્યતાઓ અત્યારે નથી બતાવતું. જોકે આ એક લાંબા ગાળાની આગાહી છે. બાકી મોટા ભાગે જે સાયક્લોન છે એ જ્યારે પણ કોઈ સિસ્ટમ બને એ સિસ્ટમ ઇન્ટેન્સિફાઈ થઈને જ્યાં સુધી સાયક્લોન સ્ટ્રોમમાં પરિવર્તિત ન થાય ત્યાં સુધી આપણે એને સાયક્લોન ડિક્લેર ન કરી શકીએ કે બનશે જ એવો દાવો ન કરી શકીએ, કેમ કે આ તમામ દાવાઓ છે એ માત્ર એના અધિકારો છે ગવર્મેન્ટ પાસે છે. ગવર્મેન્ટની જે સંસ્થા છે આઈએમડી, ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ, જેને આપણે હવામાન વિભાગ કહીએ છીએ, એ સંપૂર્ણ સત્તા છે એમની પાસે છે. પણ હા, એક ચોક્કસથી છે બનવાની ત્યાં શક્યતાઓ અત્યારે વધારે દેખાઈ રહી છે અને બનશે તો ખાસ કરીને સાયક્લોન કઈ દિશામાં જશે ને એ મોટા ભાગે જ્યારે પણ સાયક્લોન ક્રિએટ થાય ને પછી જ એમનો ટ્રેક નક્કી થતો હોય. એ પછી અરબ સાગરની અંદર કઈ પ્રકારનું હવામાન છે, કેટલો ભેજ છે, કયા વિસ્તારોમાં તાપમાન વધારે છે, કેમ કે અરબ સાગર પણ ખૂબ મોટો વિસ્તાર છે, એટલે એમાં કયા કયા વિસ્તારમાં કેટલું તાપમાન છે એના ઉપરથી નક્કી થાય કે આગળ કેટલું મજબૂત થશે અને કઈ દિશામાં ગતિ કરશે.
હમ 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 હમ
એટલે એ ક્રિએટ થયા પછી એનો ફાઇનલ ટ્રેક અમે ટ્રેસ કરીને નક્કી કરતા હોય છે. પણ અત્યારે લાંબા ગાળાના અનુમાન જે અમે લગાવતા હોય છે, જે દરિયાઈ તાપમાન વગેરે બધું જાણીને, એ પ્રમાણે જોવા જઈએ તો ડાયરેક્ટ ગુજરાત ઉપર લેન્ડફોલ કરે તેવી શક્યતાઓ ખૂબ ઓછી છે.
હમ હમ
એટલે ડાયરેક્ટ ગુજરાત ઉપર અસર ન કરે, પણ અરબ સાગરમાંથી આગળ નીકળે તો પણ ગુજરાતની અંદર વરસાદ અને પવનના રૂપમાં અસર ચોક્કસથી કરે.
હમ હમ
એટલે આમ જોવા જઈએ તો 23 અથવા તો 24 તારીખથી લઈ અને એક અઠવાડિયા માટે રાજ્યના ઘણા વિસ્તારોની અંદર પવન સાથે વરસાદો પડે તેવી સંભાવનાઓ છે.
હમ
હવે એ જે વરસાદો પડે તો કેટલા વિસ્તારોને અસર કરે, જેની અંદર દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારો આવી જાય, જેમાં સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા, આ તમામ વિસ્તારોની અંદર વરસાદો પડી શકે છે.
હમ હમ હમ
એ સાથે જે ખંભાતનો અખાત અને જે મધ્ય ગુજરાતના જે કહેવાય ને ચરોતર વિસ્તારો, એટલે કે આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા સુધીના વિસ્તારો છે, કપડવંજના વિસ્તારો છે, એ સાથે જે સોજિત્રા વાળો ભાગ છે, ખંભાતના અખાતથી 50 કિલોમીટરના તમામ તાલુકાઓ છે, એ તમામને વરસાદ પડી શકે.
હમ હમ
સૌરાષ્ટ્રના મોટા ભાગના દરિયાઈ કાંઠાના તમામ જિલ્લા, જેની અંદર ભાવનગર હોય, અમરેલી હોય, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, અથવા તો જે પોરબંદર છે, જે આપણે ગીર સોમનાથથી આખો દરિયાકાંઠો છે, દ્વારકા ઓખા સુધીનો છે, એ તમામ દરિયાકાંઠાના ભાગો છે એને પણ આ વરસાદ પડે તેવી શક્યતાઓ છે.
હમ ઓકે. હમ હમ
અને આ મોટા ભાગનો વિસ્તાર કહેવાય. આમ તો 40% ગુજરાતનો ભાગ આવી જાય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓનો સમાવેશ કરીએ અને ખંભાતના અખાત લાગુ વિસ્તારો આપણે સમાવેશ કરીએ એટલે ગુજરાતનો 40% જેવો હિસ્સો એવો છે કે જેની અંદર વરસાદ પડી શકે.
હમ
એટલે આ સિસ્ટમ છે એ ચોક્કસથી બનશે એવું અત્યારે અમારું પૂર્વ અનુમાન છે. એ સિસ્ટમ બનશે તો ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદો પણ થશે. મહત્વની વાત એ છે કે જો આ સિસ્ટમ વધારે મજબૂત બને તો એની નૈઋત્યના ચોમાસા ઉપર પણ ચોક્કસ અસર પડે.
હમ
સામાન્ય રીતે જોવા જઈએ તો જે ચોમાસું નૈઋત્યનું ચોમાસું છે એ સૌપ્રથમ આંદોબાર નિકોબાર ટાપુ અને બંગાળની ખાડીની અંદર પ્રવેશ કરતું હોય છે.
હમ
અત્યારે બંગાળની ખાડીના આંદોબાર નિકોબાર ટાપુ ઉપર એ ચોમાસું પહોંચી ચૂક્યું છે.
હમ
ત્યાં અત્યારે સક્રિય છે, ત્યાં મુસળધાર વરસાદો પડી રહ્યા છે અને અત્યારે એ ઝડપથી આગળ વધી રહ્યું છે. સામાન્ય રીતે જે ચોમાસું છે એ સૌપ્રથમ કેરળમાં પ્રવેશ કરે, જ્યારે આપણે ભારતના જમીનો ભાગો ઉપર આવે શ્રીલંકા થઈને, એટલે ભારતની અંદર એ કેરળની અંદર પ્રવેશ કરતો હોય છે ને કેરળની અંદર ચોમાસું પ્રવેશ કરવાની નોર્મલ તારીખ છે 1 જૂન.
હમ હમ
બની શકે ઘણી વખત કે 1 જૂન કરતા 2-3 દિવસ વહેલું પણ આવતું હોય, 2-3 દિવસ લેટ પણ થતું હોય છે.
હમ
આ વર્ષે સમયે અથવા તો સમય કરતા 2-3 દિવસ વહેલું ત્યાં ચોમાસું પહોંચી શકે છે. કેરળમાં ચોમાસું આવે પછી ગુજરાતમાં ચોમાસું આવતા એને ઓછામાં ઓછો 15-16 દિવસનો સમય લાગતો હોય છે. એટલે કે 15 જૂન આસપાસ ગુજરાતમાં પણ ચોમાસાની શરૂઆત થતી હોય છે.
હમ
પણ જ્યારે જ્યારે ચોમાસું આગળ વધતું એ પહેલા કોઈ સાયક્લોન બની જાય અને જો સાયક્લોન છે એ વધારે મજબૂત હોય તો નૈઋત્યનું ચોમાસું છે એ નિષ્ક્રિય થઈ જાય, ચોમાસું લેટ આવતું હોય.
હમ હમ હમ
એટલે જો કે આ સાયક્લોન સુધી આ સિસ્ટમ જશે, સિસ્ટમ તો બનવાની છે. આશા રાખીએ કે સાયક્લોન ન બને, એ જ આપણા બધાના હિતમાં હોય છે.
હમ
પણ જો સાયક્લોન બને તો નૈઋત્યના ચોમાસાને ક્યાંય ને ક્યાંય ડિસ્ટર્બ કરશે અને ચોમાસું લેટ થઈ જાય આવી શક્યતાઓ પણ રહેલી છે.
હા. હમ
એટલે સિસ્ટમ બનવાની છે અને હવામાનના નિયમ મુજબ 23-24 તારીખથી ગુજરાતના મેં આપને જણાવ્યું એમ 40% વિસ્તારોની અંદર પવન સાથે વરસાદો પણ પડવાના છે.
હમ
જો કે એક ફાયદો ખેડૂતને એ પણ થશે કે આને પ્રી મોન્સૂન એક્ટિવિટી જ કહેવાશે અને નૈઋત્યનું ચોમાસું તો ગણાશે નહીં, પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં પણ જ્યાં જ્યાં સારા વરસાદો પડી જશે, એક તો મે મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર પણ ઘણી જગ્યાએ સારા વરસાદ પડ્યા છે, જમીનોમાં ભેજ પૂરતા પ્રમાણમાં છે અને હજુ 1-1.5 ઇંચ જેવા વરસાદો પડશે એ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ ગણાશે, ત્યાં વાવેતર ખેડૂતો કરી શકશે.
હમ હમ હમ
એટલે ખેડૂતોને વાવણી છે વહેલી થઈ જાય, આ એક બેનિફિટ ખેડૂતને મળી શકે છે.
હમ
એટલે આ પ્રકારની પ્રી મોન્સૂન એક્ટિવિટી છે ગુજરાતમાં જોવા મળે અને આ સિસ્ટમ એક છે ડેવલપ થાય તેવું એક અત્યારે અલગ અલગ મોડલના અભ્યાસ ઉપર અમારું અનુમાન છે.
હમ પરેશભાઈ, બીજી પણ એક વસ્તુ તમારી પાસેથી સમજવી છે કે ખાસ કરીને ક્યાંક મેના અંતમાં પણ આપણે ગરમીમાં વધારો જોતા હોય છે, તો શું કોઈ હીટવેવનો રાઉન્ડ આવી શકે છે કે પછી હવે સત્તાવાર રીતે ચોમાસું છે તો એ ગુજરાત ઉપર બેસી જશે થોડા સમયની અંદર?
અમુક વિસ્તારો છે એમાં હીટવેવ જોવા મળશે, એટલે કે જે વિસ્તારોમાં વરસાદ નહીં હોય, ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, સાણંદ હોય, કપડવંજ જેવા વિસ્તાર હોય, અરવલ્લીના ભાગો છે, દાહોદ, ગોધરા જેવા વિસ્તારો છે, મહીસાગર જિલ્લો છે અને ઉત્તર ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓ, સાથે કચ્છ જિલ્લો છે, સુરેન્દ્રનગર, મોરબી, સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબી, આ તમામ ભાગોની અંદર હજુ પણ ઊંચું તાપમાન અને હીટવેવ છે એ નોંધાય તેવી શક્યતાઓ છે.
હમ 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 હા.
એટલે કે ઊંચું તાપમાન જેમાં 40 અથવા તો 40 ડિગ્રી કરતા ઊંચું તાપમાન જાય તેને આપણે હીટવેવ અથવા તો ઊંચું તાપમાન, હાઈ ટેમ્પરેચરનો રાઉન્ડ ગણતા હોય છે.
હમ
એટલે આ તમામ ભાગોની અંદર હાઈ ટેમ્પરેચર જોવા મળી શકે.
હમ
દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે બીજા ભાગો છે, મોરબી, સુરેન્દ્રનગરને બાદ કરતા એ તમામ ભાગોની અંદર તાપમાન હવે બહુ ઊંચું જવાની શક્યતાઓ નથી, પણ ફીલ લાઈક છે એ વધી જશે.
હમ હમ
જોકે ફીલ લાઈક છે એ ઓલ ઓવર ગુજરાતમાં વધશે, માત્ર દક્ષિણ ગુજરાત કે સૌરાષ્ટ્રમાં નહીં, પણ જે દરિયાઈ કાંઠાના ભાગો છે એમાં થોડીક ફીલ લાઈક વધારે રહેશે. ફીલ લાઈક એટલે કે જે ટેમ્પરેચર છે જ્યારે આપણું 38 ડિગ્રી હોય તો આપણે ફિલિંગ છે ને 42 ડિગ્રીની આવતી હોય.
હમ
એ ક્યારે થાય કે જ્યારે ભેજનું પ્રમાણ વધી જાય છે, એટલે ઉમસ વધતી હોય છે, અંદરથી ઉકળાટ અને બફારો છે એની અંદર વધારો થતો હોય છે. એટલે હવે મે મહિનાનું છેલ્લું અઠવાડિયું છે એમાં અમુક વિસ્તારમાં મેં આપને જે જિલ્લાઓના નામ જણાવ્યા છે એ જિલ્લાઓમાં તાપમાન 40 અથવા તો એનાથી પ્લસ જોવા મળશે. ગુજરાતના બીજા વિસ્તારોની અંદર 40થી નીચું તાપમાન જોવા મળશે, પણ ઓલ ઓવર ગુજરાતની અંદર ઉમસ ભર્યું વાતાવરણ જોવા મળશે. ઉકળાટ અને બફારો છે એ અસહ્ય બફારો પણ હવે આવનારા દિવસમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે આ પ્રકારે જે છેલ્લું અઠવાડિયું છે એની અંદર ગરમીનો માહોલ છે એ ચોક્કસથી રહેવાનો છે. જ્યારે જ્યારે નૈઋત્યનું ચોમાસું આગળ વધતું હોય, ચોમાસું જેમ વધારે નજીક આવે એમ ઉકળાટ અને ગરમી છે એ વધતી જતી હોય છે. અને એ પછી ચોમાસાના જે વરસાદો પડે એટલે કમસે કમ 2 થી 3 ઇંચ વરસાદ પડે ત્યાર પછી થોડા દિવસ માટે ઠંડક આવતી હોય છે. પણ એ જે રાબેતા મુજબ ચોમાસું જ્યાં સુધી નૈઋત્યનું નહીં થાય ત્યાં સુધી ઉકળાટ અને ગરમી છે એ પણ કન્ટિન્યુ રહેશે. એટલે આપણું એવું માની શકાય કે જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું પૂર્ણ થશે ત્યાં સુધી હજી આપણે ઉકળાટ અને ગરમી છે એ પણ યથાવત રહીએ તેવું એક અનુમાન છે.
પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એટલે જે પ્રમાણે ક્યાંક હવે સત્તાવાર ચોમાસું છે તે પણ બેસવાની સંભાવના છે, પરંતુ મે મહિનાની અંદર ક્યાંક ગરમી છે તે પણ વધી શકે છે, બફારો, ઉકળાટ છે તે પણ ક્યાંક દેખાઈ શકે છે એવી પણ ક્યાંક આગાહી કરવામાં આવી છે. એટલે આગામી સમયમાં જોવાનું રહેશે કે જો સાયક્લોન આવશે તો તેની ગુજરાત ઉપર કેવી અસર થશે અને ખાસ કરીને અસર થશે તો કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.